ગુજરાતમાં પરીક્ષાઓ આપવી અને ત્યારબાદ તેમાં કૌભાંડ થવું એ સામાન્ય બની ગયું છે. ગુજરાતમાં વધુ એક પરીક્ષા કૌભાંડનો પર્દાફાશ થયો છે. panchmahal ના નીટની એક્ઝામમાં સારા માર્ક્સ મેળવવા માટે આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું હતું. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Panchmahal જિલ્લાના ગોધરામાંથી નીટની પરીક્ષામાં ગેરરીતિ થયા હોવાની ઘટના સામે આવી છે, જે બાદ panchmahal જિલ્લા કલેક્ટર દ્વારા આ મામલે તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. કલેક્ટરની સજગતાના કારણે આ સમગ્ર રેકેટનો પર્દાફાશ થયો છે. panchmahal માં નીટની પરીક્ષામાં 3 લોકોની સામે ફરિયાદ નોંધાઈ છે. આ સાથે જ આ સમગ્ર ઘટનામાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી 7 લાખની રોકડ રકમ મળી હોવાની પણ વાત સામે આવી છે. આ સાથે જ સૌથી મોટો ચોંકાવનારો ખુલાસો એ થયો કે તેમણે એક વિદ્યાર્થી દીઠ 10 લાખ કિંમત નક્કી કરવામાં આવી હતી. આ કૌભાંડમાં શિક્ષક તુષાર ભટ્ટ, રોય ઓવરસીઝ કંપનીના માલિક પરશુરામ સામે પણ ફરિયાદ નોંધાઈ છે. કૌભાંડમાં ગોધરાના આરિફ વોરાની પણ સામે આ મામલામાં સંડોવણી હોવાનું સામે આવ્યું છે, જેમાં 6 વિદ્યાર્થીઓના નંબર મેળવી અને ગેરરીતિ આચરવામાં આવી હતી, પરંતુ જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ થતાં આ મામલાનો પર્દાફાશ થયો છે. ત્યારે આ નીટની પરીક્ષામાં ગેરરીતિ થવા મામલે isudan gadhviની પ્રતિક્રિયા સામે આવી છે. શું કહ્યું isudan gadhviએ એ સાંભળો આ વિડીયોમાં.
ગુજરાતમાં ફરી એક કાંડ બહાર આવ્યું છે. નીટની પરીક્ષામાં પાસ કરાવવા માટે 10-10 લાખ રૂપિયો લઈ અને નીટની પરીક્ષાઓ પાસ કરાવવાનું કૌભાંડ સામે આવી રહ્યું છે. થઈ શું રહ્યું છે આ ગુજરાતમાં? ગુજરાતને આપણે કેટલું બદનામ કરીશું? એક એવું પેપર નથી કે જ્યાં પેપર ગુજરાતમાં ફૂટ્યું ન હોય. બીજા નંબરમાં સારા વિદ્યાર્થીઓ પાસ થઈને ડોક્ટરો સારી રીતે બની શકે, શું આપણે ઈચ્છતા નથી એવું? અને ગુજરાતમાંથી મુન્નાભાઈ એમબીબીએસ તૈયાર થશે? જે લોકો ચોરી કરીને 10-10 લાખ રૂપિયામાં પાસ થશે એ ડોક્ટર કેવા હશે? ત્યારે આ સમગ્ર મામલે ગુજરાત સરકારે ગંભીરતાથી દાખવવી પડશે. હવે લોલમ લોલ ના ચલાવો. ગુજરાતની જનતાએ તમને ખોબલે ખોબલે મત આપે છે, કેમ આપે છે ખબર નથી. એક paper leak થાય, બે paper leak થાય, ત્રણ paper leak થાય, છતાંય તમને જ મત આપે છે. અત્યાર સુધી 156 તમને આપી, આટલા paper leak કર્યા છતાંય. પણ એ ગુજરાતની જનતાને પણ મારે કહેવું છે કે તમારા બાળકનું ભવિષ્ય જે ખતરામાં મૂકે છે એ સરકારોને તમે ચૂંટો છો, એ પણ એક મોટો સવાલ છે. પરંતુ ખેર, અત્યારે નીટની પરીક્ષામાં લાખો વિદ્યાર્થીઓ હશે, એમના માતા પિતા હશે, એમના સગા સંબંધીઓ હશે, બધા ચિંતિત છે. ત્યારે મુખ્યમંત્રી લેવલથી આ વ્યવસ્થિત તપાસ થવી જોઈએ. જે પણ લોકો ગુનેગારો હોય એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. પોલિટિકલી કનેક્શનો હોય તો એમાં બહાર લાવવા જોઈએ અને આ બધા જેલના સળિયા પાછળ જવા જોઈએ. ને ફૂલ પ્રૂફ સિસ્ટમ એવી હોવી જોઈએ કે નેક્સ્ટ ટાઈમ ગુજરાતમાં દરેક વિદ્યાર્થી અથવા એના માતા પિતા એવું ઈચ્છે અથવા તો એ આશ્વાસ રહે કે મારા ગુજરાતમાં હવે કોઈ paper leak નહીં થાય, મારો દીકરો હોશિયાર હશે તો એ નંબર આવી જશે. અને તપાસ યોગ્ય રીતે કરવી જોઈએ.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.